Welcome back to my channel Chakuni રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આવા સરસ વરસાદી સિઝનમાં, એટલે કે ઝરમર વરસાદમાં ભજીયા ખાવાની એક અલગ જ મજા છે ને, તો આજે હું તમારા માટે લઈને આવી છું ભજીયાની રેસીપી. એના માટે સૌથી પહેલાં આપણે ચોપ બહુ બધી ડુંગળી લઈ લીધી છે અને ચોપ્ડ આપણે લીધા છે બટાકા. એકદમ પતલી પતલી સ્લાઇસમાં આપણે એને કટ કરી લીધું છે. હવે જરૂરિયાત મુજબ આપણે એની અંદર એડ કરીશું બેસન, એટલે કે મેં બે કપ જેવું બેસન એડ કર્યું છે. એની સાથે આપણે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, પ્લસ સાથે એડ કરીશું આપણે અજમો. અજમો મેં એક ટીસ્પૂન લીધું છે. કલર માટે એડ કરીશું આપણે હલ્દી, એટલે કે હળદર પાવડર. અને હવે સરસ રીતે આપણે આને મિક્સ કરી દઈશું. સાઈડમાં આપણે ઓઇલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ બેટરની અંદર આપણે કોઈ પણ પાણીનો યુઝ બિલકુલ પણ નથી કર્યો, કેમ કે ડુંગળીના કારણે ઓલમોસ્ટ એમાં પાણી છૂટે છે. એટલે જે ગોલ છે આપણે સરસ રીતે આવી રીતે રેડી થયો છે. હવે ગરમ ગરમ સરસ રીતે આપણે ભજીયા ઉતારીશું અને ગરમ ગરમ પીરસીશું. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા, અને જે ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને નેક્સ્ટ તમે કઈ વાનગી, એટલે કે કઈ રેસીપી જોવા માંગો છો, પ્લીઝ કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ના ભૂલતા. તો મળીએ હવે આપણે સરસ મજાની એક ન્યૂ રેસીપી સાથે. ત્યાં સુધી ગરમ ગરમ એન્જોય કરો ભજીયા, અને હા, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને આ વીડિયો તમે કઈ સિટીથી જોઈ રહ્યા છો? જો તમારા સુધી આ વીડિયો પહોંચી ગયો છે ને, તો તમારું સિટીનું નામ કમેન્ટ સેક્શનમાં મેન્શન કરવાનું ના ભૂલતા. તો આવી જ રીતે તમે પણ ટ્રાય કરો ગરમ ગરમ ભજીયા અને આવા ઝરમર વરસાદની અંદર એન્જોય કરો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ અને જય શ્રી રાધે.